तो कोणाचा होता? काही गुजराती व्यापाऱ्यांचा होता आणि काही गुजराती नेत्यांचा होता. मी एकदा पुस्तक वाचत असताना, आचार्य अत्रेंचं पुस्तक वाचत असताना मला धक्का बसला की मुंबई महाराष्ट्राला मिळू नये याच्यासाठीच पहिलं जे बोललं गेलं ते कोणाकडनं बोललं गेलं? वल्लभभाई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. वल्लभभाई पटेलांनी, वल्लभभाई पटेल.
નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે પર્દાફાશ એ વાતનો કરવો છે કે 19 જુલાઈ 2025ના રોજ મુંબઈના મીરા ભાયંદર ખાતે રાજ ઠાકરે એક નિવેદન આપ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહેતા હતા કે મુંબઈ મહારાષ્ટ્રના નહીં, ગુજરાતને આપવાનું, ગુજરાતીઓને આપવાનું, મરાઠીઓને નહીં. તો આ નિવેદન વિશે આપણે પર્દાફાશ કરવો છે કે સરદાર એવું બોલે ખરા? કારણ કે સરદાર પટેલ આવા ભાષાવાદી અને પ્રાંતવાદી નહોતા. બીજું, સરદાર, હું ખોટો ના હોઉં તો સરદાર પટેલનું સન્માન પટેલ સમાજ કરવા જાય ને તો એ ના પાડતા. એ કહેતા કે હું એકલા પટેલોનો નહીં, આખા હિન્દુસ્તાનની પ્રજાનો છું. તો આવા સરદાર સાહેબ આવું બોલે કે નહીં એ આપણે પર્દાફાશ કરવાનો છે. રહસ્ય કથાની જેમ છેલ્લે એનો પર્દાફાશ કરવામાં આવશે. તો મિત્રો, આપણે તમને કહું કે 1947માં આઝાદી મળી એટલે પહેલું કામ સરદાર સાહેબને શું કરવાનું હતું? રજવાડા ભેગા કરવાનું હતું. હવે કેટલાક પ્રદેશો સીધા અંગ્રેજોના હાથ નીચે હતા, તો કેટલાક પ્રદેશો રાજાઓના હાથ નીચે હતા અને પછી રાજાઓ અંગ્રેજોના અંકુશમાં હતા, એ વાત અલગ છે. એટલે જે અંગ્રેજોના હાથમાં હતા એ તો આપી જ દેવાના હતા સીધા, પણ રાજાઓ જોડેથી સરદાર સાહેબે બધી સહીઓ કરાવી ભારતીય સંઘમાં જોડવા માટે એમને સમજાવવાના હતા. અને અંગ્રેજોએ છૂટ આપી હતી કે ભારતમાં જોડાઓ, પાકિસ્તાનમાં જોડાઓ, સ્વતંત્ર રહો, આવી છૂટ હતી. એટલે એમને સમજાવીને ભેગા કરવાના હતા. તો પહેલી સાઇન ભારતમાં જોડાવા માટે કરી હોય તો પહેલું રાજ્ય જોડાયું હોય તો ભાવનગરનું, અને એ સાઇન કરનાર હતા પ્રજાવત્સલ તરીકે ઓળખાતા મહારાજા કૃષ્ણકુમારસિંહજી. હજુ રાજ્યોની રચના થઈ નથી, હજુ તો હવે તો મળ્યું છે બધું. ઘણા બધા રાજ્યો સીધા અંગ્રેજોના અંકુશ હેઠળ હતા, એમની એજન્સીઓના હેઠળ હતા. તો એવી રેવા કાંઠા એજન્સી હતી, એટલે નર્મદા કાંઠા એજન્સી, મહીકાંઠા એજન્સી હતી, એમાં અમારા માણસાના રાજવીનું એટલે રજવાડું પણ આવી જાય, ઘણા બધું સાબરકાંઠાના ઈડર બીડર બધા એમાં આવતા હતા. બનાસકાંઠા એજન્સી હતી, એમાં રાધનપુર, પાલનપુર અને કચ્છ પણ એ બનાસકાંઠા એજન્સીના હાથ નીચે ગણાતું હતું. તો આવી રીતે હજુ રાજ્યોની પુનર્રચના કરવાની બાકી હતી.
એટલે ગુજરાત નામનું કોઈ રાજ્ય નહોતું, પણ સૌથી પહેલું રાજ્ય બન્યું. સૌથી પહેલું એટલે ગુજરાત જેવું રાજ્ય નહોતું, પણ સૌરાષ્ટ્રની રચના પહેલી થઈ. 1948માં સૌરાષ્ટ્રના બધા જે નાના મોટા રજવાડા હતા, ભાવનગર છે, ધાંગધ્રા છે, વાંકાનેર છે, રાજકોટ છે, નવાનગર એટલે જામનગર છે, આ બધું ભેગું કરી અને સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરીને હજુ ચૂંટણીઓ થઈ નહોતી એટલે પહેલું રાજપ્રમુખ બનાયા, પહેલાં રાજપ્રમુખ બનાયા મહારાજા ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીને, અને વરસ પછી દિગ્વિજયસિંહ ઓફ નવાનગર, નવાનગરના મહારાજાને એટલે જામનગરના મહારાજાને બનાવેલા. એટલે એ 1948માં સૌરાષ્ટ્રની રચના થઈ હતી, પણ ગુજરાતની રચના નહોતી થઈ. કચ્છ હજુ અલગ હતું. તો મિત્રો, પછી 1953માં ફઝલ અલીના હાથ નીચે વડપણ હેઠળ સ્ટેટ રીઓર્ગેનાઇઝેશન કમિશનની રચના કરવામાં આવી. એટલે પછી ફઝલ અલીએ અભ્યાસ કરીને બધી ભલામણો કરી કે હવે આ રીતે આપણે રજવાડાઓ રાજ્યો બનાવીએ, સ્ટેટ, ભારતના રાજ્યો બનાવીએ. તો એમણે એવી ભલામણ કરી 1953માં, આ તારીખો યાદ રાખજો, સાલ યાદ રાખજો, કે ભાઈ દ્વિભાષી એક રાજ્ય બનાવો, મરાઠી બોલવાવાળા ને ગુજરાતી બોલવાવાળાનું ભેગું કરી અને એક દ્વિભાષી રાજ્ય બનાવો અને મુંબઈ રાજ્ય નામ આપીએ. આ 53માં ભલામણ થયા પછી 1956માં 1 નવેમ્બર 1956ના દિવસે બૃહદ બંબઈ રાજ્યની રચના થઈને એમાં બધું ગુજરાત આવી ગયું. અને તમને વચમાં કહી દઉં કે બરોડા 1949માં જોઈન થયું. <laughs> એટલે બરોડા સ્ટેટ સુપર રિચ સ્ટેટોમાં ગણાતું હતું, પ્રિન્સલી સ્ટેટોમાં. હવે 1956માં બૃહદ બંબઈ રાજ્યની રચના થઈ. એ વખત એ દિવસથી જ ઝઘડા ચાલુ થઈ ગયા. મહારાષ્ટ્રીયનોને એવું થયું કે અમારી મરાઠી અસ્મિતા નહીં જળવાય, ગુજરાતીઓને એવું થયું કે અમારી ગુજરાતી અસ્મિતા નહીં જળવાય, એટલે એ દિવસથી ઝઘડા ચાલુ થઈ ગયા. 1956માં રાજ્ય બન્યું ને તરત બબાલો ચાલુ થઈ, આંદોલનો શરૂ થઈ ગયા. તો સંયુક્ત મહારાષ્ટ્ર સમિતિ બનાવી ત્યાં મહારાષ્ટ્રમાં અને મહાગુજરાત આંદોલન ચાલુ કર્યું. 8મી ઓગસ્ટે આપણે ઇન્દુલાલ યાજ્ઞિકે ચાલુ કર્યું ગુજરાતમાં. એ તમને તારીખ કહી દઉં તો 8 ઓગસ્ટ 1956ના રોજ અમદાવાદમાં મહાગુજરાત જનતા પરિષદની રચના કરી અને આંદોલન શરૂ કર્યું અને સંયુક્ત મહારાષ્ટ્ર ચળવળ પણ 1956માં જ શરૂ થઈ ગઈ. અને એનું નેતૃત્વ કોણે કર્યું તમને જોઈને કહી દઉં કે કેશવરાજ જેધે, સેનાપતિ બાપટ, એસ.એમ. જોશી, શંકરરાવ દેવ, પ્રભાકર પાધ્ય, શંકરરાવ મોરે જેવા પ્રભાવશાળી મરાઠી નેતાઓએ એ શરૂ કર્યું અને ગુજરાતમાં શરૂ કરેલું. ઇન્દુલાલ યાજ્ઞિક અને એના વિરોધ પ્રદર્શનો મુંબઈમાં શરૂ થઈ ગયા હતા અને ફ્લોરા ફાઉન્ટન આગળ હિંસા થઈ અને એમાં ગોળીબાર થયા અને એમાં થોડાક મહારાષ્ટ્રીયનો મરાયા. એને હુતાત્મા ચોક તરીકે આજે પણ ઓળખાય છે. અને એ વખતે મુંબઈ રાજ્યના મુખ્ય પ્રધાન હતા મોરારજી દેસાઈ, કારણ કે જેવી રચના થઈ 56માં એવા જ એના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, સ્વાભાવિક છે. હવે એ ટાઈમે એટલે એના લીધે એ આક્ષેપ કરે છે રાજ ઠાકરે કે મોરારજીએ મરાઠીઓને મરાઈ નાખ્યા ગોળીબાર કરીને. એવું એ યોગ્ય નહોતું, આપણે જસ્ટિફાય નથી કરતા, પણ મરાઠીઓને હોદી હોદીને માર્યા એવું નથી. પોલીસે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ગોળીબાર કર્યા હશે, ના કરવા જોઈએ પણ કર્યા હશે. પણ મુંબઈમાં તોફાનો થાય તો મરાઠીઓ જ મરે ને, અને ગુજરાતમાં તોફાન થાય તો ગુજરાતી મરે, ત્યાં મરાઠી ના હોય. તો અમદાવાદમાં પણ ગુજરાતીઓ શહીદ થયેલા આ રીતે. અને મોરારજી દેસાઈ આના સખત વિરોધી હતા, આ આંદોલન કરવાના વિરોધી હતા, એ બે રાજ્યો જુદા પાડવાના વિરોધી હતા, એટલે કડક રીતે પગલાં લેતા હતા. અને મોરારજી દેસાઈને એવું હતું કે હું ઉપવાસ પર ઉતરી જાઉં તો ગાંધીજીની જેમ તો આ લોકો માની જશે, તો એ ઉપવાસ ઉપર પણ ઉતરી ગયા હતા. અને એક કોટ એવો પણ ચાલે છે કે મોરારજી એવું બોલેલા કે મારી લાશ ઉપરથી ગુજરાત લેજો, એવું બોલેલા, એવો કોટ ચાલે છે. હવે એ કોટનું કોઈ ઐતિહાસિક પુરાવા મળતા નથી અને એવો કોટ ચાલે છે. અને પછી કંઈ આ મોરારજી ગાંધીજી નહોતા અને પ્રજા એમને ગાંધીજી સમજતી નહોતી, એટલે પ્રજા એમના ઉપવાસને ગણકાર્યા નહીં અને મોરારજીએ પારણા કરી લીધા. હવે તમને કહું તો આ ફરી યાદ કરાવી દઉં તો 1953માં કમિશનની રચના થઈ, એણે ભલામણ કરી એટલે 1956માં બૃહદ બંબઈ રાજ્ય થયું અને 1960માં બે જુદા પડ્યા, મહારાષ્ટ્ર અને 1 મે 1960 ગુજરાત અને મહારાષ્ટ્ર. એટલે હું કહું છું કે મારો જન્મ છે ને એ ગુજરાત રાજ્યમાં નહીં, મહારાષ્ટ્ર મુંબઈ રાજ્યમાં, મહારાષ્ટ્ર નહીં, બૃહદ બંબઈ રાજ્યમાં થયેલો, કારણ કે 1957માં મુંબઈ રાજ્ય હતું, ભલે મારો જન્મ મહેસાણા જિલ્લાના વિજાપુરમાં થયો હોય. એટલે મિત્રો હવે આપણે પર્દાફાશ કરીએ, રહસ્ય ઉપરથી પડદો ઉચકીએ તો સરદાર પટેલ, સરદાર સાહેબનું મૃત્યુ 15 ડિસેમ્બર 1950માં થઈ ચૂક્યું હતું. એ દિવસે થયું હતું.
તો જ્યારે સમિતિની કમિશન રચ્યું, સ્ટેટ રીઓર્ગેનાઇઝેશન કમિશન, 1953માં સરદાર સાહેબના મૃત્યુ પછી ત્યાં 3 વર્ષે પછી તમે કદાચ વિચારતા હોય કે હવે ભાષાકીય રાજ્યોની રચના કરીએ. 1956માં આંદોલન શરૂ થયા. 1956માં મુંબઈની રચના થઈ, એમાં મહારાષ્ટ્ર ગુજરાત ભેગા કર્યા, ત્યારે તમને આઈડિયા આવે કે ભાઈ હવે મુંબઈ આમ આમ જશે કે આમ જશે અને આંદોલન શરૂ થયા. એ વખતે વિચાર આવે તમને બહુ બહુ. તો ત્યારે તો 1956માં તો મુંબઈ રાજ્યની રચના થઈ ત્યારે તો સરદાર સાહેબના મરણ પામે 6 વર્ષ થઈ ગયા હતા. અને 1960માં જ્યારે બે રાજ્યોની રચના થઈ ત્યારે તો સરદાર સાહેબના મરણ પામે 10 વર્ષ થઈ ગયા હતા. તો કઈ રીતે? એટલે ઐતિહાસિક સંદર્ભનો જ અભાવ છે આખી એ વાતમાં, કે પુનર્રચનાનો મુદ્દો જ હજુ ચાલુ જ નહોતું થયો. એ પહેલાં પહેલી ચૂંટણી જ નથી થઈ. 1952માં પહેલી ચૂંટણી થઈ ભારતની, સ્વતંત્ર ભારતની, ત્યારે સરદાર સાહેબ હાજર જ નહોતા, એ ગુજરી ગયા હતા, 2 વર્ષ થઈ ગયા હતા. એટલે હું કહેતો હોઉં છું કે અમુક લોકોને જે એનો એ કરતા હોય છે કે નહેરુને કેમ વડાપ્રધાન બનાવ્યા, સરદારને કેમ નહીં, એવું કહેવાવાળાઓને હું કહેતો હોઉં છું કે સરદાર સાહેબ પહેલી ચૂંટણી જોવાય જીવ્યા નહોતા, એ બીમાર હતા, એમને ખબર હતી, ઉંમરમાં બહુ મોટા હતા નહેરુ કરતા, એટલે બધાએ સમજીને જ નહેરુને વડાપ્રધાન બનાવ્યા હતા અને એ નાયબ વડાપ્રધાન બન્યા હતા. હવે આચાર્ય અત્રેનો પુસ્તક પર આધારિત છે, પણ એ પુસ્તકનો કોઈ ઉલ્લેખ એ ભાઈ કરતા નથી. એટલે આખો દાવો જ એમનો ગલત છે, આખા દાવામાં કોઈ તથ્ય છે નહીં એવું મને લાગે છે. એમ જ પણ મૂળ વાત એ છે કે હવે શિવસેનાનું ને મનસેનું તો બધું પહેલેથી જ નહોતું. મનસે એટલે રાજ ઠાકરેને એવું હતું ગાદી મને મળશે, હું બહુ સક્રિય છું એટલે બાળા સાહેબ મને ગાદી આપશે. ઉદ્ધવ ઠાકરે બહુ સક્રિય નહોતા, એટલે એમને એવું હતું કે મને મળશે, પણ એમને ના આલે, લોહી લોહીને ખેંચે, ઉદ્ધવ ઠાકરેને જ ગાદી મળી. એટલે 20 વર્ષથી બે ભાઈઓ, કાકા બાપાના ભાઈઓ, કદી બોલતા નહોતા, ભેગા બેસતાય નહોતા, પણ આ મુદ્દે ભેગા થઈ ગયા છે. મૂળ એમના વોટ લેવા છે, થોડું રાજકીય વજૂદ ઊભું કરવું છે, એટલે એ આ રીતે ગુજરાતીઓને મારઝૂડ કરે છે, બીજા પ્રાંતીઓને મારઝૂડ કરે છે, મરાઠી બોલો મરાઠી બોલો કરી તોડફોડ કરે છે. પણ આ એક જાતની ગુંડાગર્દી જ કહેવાય. તમે શાંતિથી તમારા પ્રશ્નો મૂકી શકો સરકાર સામે, આવું કર્યા વગર. પણ પહેલેથી જ 1966માં શિવસેનાની રચના બાળા સાહેબે કરીને ત્યારથી જ એ લોકો આવા મુદ્દા ચગાયા કરે છે. અને હું તમને એક, આપણે કોઈના ઉપર આક્ષેપો નથી કરવા, કશુંય નહીં, પરંતુ સ્પષ્ટ વાત કહું તો મુંબઈમાંથી પારસી, ગુજરાતી, પારસી તો ગુજરાતી જ કહેવાય, પણ છતાંય પારસી, ગુજરાતી અને મારવાડી ઉદ્યોગપતિઓ હટાવી લો તો મહારાષ્ટ્રીયન ઉદ્યોગપતિઓ કેટલા બચે? તો પછી મુંબઈનું મહત્ત્વ કેટલું રહે? મુંબઈમાંથી આ બધા હટાવી લો ગુજરાત ઉદ્યોગપતિઓ, પારસીને આ બધા ગુજરાતી, મારવાડી, તો કેટલા વધે ને મુંબઈનું મહત્ત્વ શું રહે? એટલે આપણે એવું નથી કહેતા કે એવું બધું કરવું ના જોઈએ. મુંબઈ આખા દેશની આર્થિક રાજધાની છે, એકલા મહારાષ્ટ્રની રાજધાની નથી, એવું આપણે વિચારવું જોઈએ. પણ મારો તો એક સવાલ એ છે કે તમે નાની નાની વાતે એફઆઈઆરો કરીને નિર્દોષ પત્રકારો હોય છે અને કોઈ બોલે તો એને એફઆઈઆરો કરીને જેલમાં ઘુસાડી દો છો. પેલા જિગ્નેશ મેવાણી જેવાન છે, આસામની પોલીસ લેવાયેલી, બીજા એક પત્રકારને જેલમાં ઘાલી દીધો હતો. તો તમે આજે આપણે એવું નથી કહેતા, બોલવાની સ્વતંત્રતા છે દરેકને, ફ્રીડમ ઓફ સ્પીચ છે, એટલે રાજ ઠાકરે ઉપર એફઆઈઆર કરવાનું નથી કહેતો, પણ મિત્રો, રાજ ઠાકરેના આ બફાટ સામે ગુજરાતમાં ખાસો વિરોધ ઉઠ્યો છે. ઘણા બધા નેતાઓએ નિવેદન પણ આપ્યા છે, ચેનલો ઉપર પણ એનો વિરોધ થયો છે, ટીવી ચેનલો ઉપર. પરંતુ મને નવાઈ એ લાગે છે કે એક પણ પત્રકાર જે આ વિશે બોલ્યા હોય, એ નેતાઓ જે આ વિશે બોલ્યા હોય, એક પણ નેતા, એક પણ પત્રકારને ખબર નથી કે સરદાર સાહેબનું મૃત્યુ 15 ડિસેમ્બર 1950માં થઈ ગયું હતું અને એના 10 વર્ષ પછી રાજ્યોનું વિભાજન થયું છે. તો સરદાર સાહેબ ક્યાં બોલવાના હતા? પણ આ સામાન્ય માહિતી આ નેતાઓને, પત્રકારોને છે નહીં, એ નવાઈ લાગે છે ને. એ આ સોલિડ માહિતી છે કે આ રાજ્યોના વિભાજનનો મુદ્દો ચગે એ પહેલાં તો સરદાર સાહેબ દિવંગત થઈ ચૂક્યા હતા. તો આ રાજ ઠાકરેનો દાવો જ ખોટો છે. પણ એ કોઈ નેતા કે પત્રકાર, ગુજરાતીના પત્રકારો કે નેતાઓએ આ એમને ખબર જ નથી. એટલે એમને એવું જ છે કે સરદાર સાહેબ બોલ્યા હશે, એવું જ હશે એમના મગજમાં. સરદાર સાહેબ ક્યાંથી બોલ્યા હોય? તો આવી સામાન્ય માહિતીનો પણ આપણા નેતાઓ અને પત્રકારોમાં અભાવ હોય છે ને, એ બહુ દુઃખની વાત છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.